હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા.
ખરેખર મારા ભાઈને કોઈ તોલે આવતું જ નહીં, મેઠિયા તોલે કોઈ ના આવતું, બધી રીતે, એવું નહીં બધી રીતે. પણ આ શિખર ભગવાનને હું ગમ્યું તે અમારા ભાઈને આજ વચ્ચે લઈ લીધો. ખરેખર મેઠિયાની યાદ આવે એટલે કોઈ રોવાનું રૂંગું પેલું સોનું રહેતું નહીં. પેલી સાઈડ જવા દે.
ખરેખર આ મારા ભાઈ ચંપુ મને ફોન કર્યો નહીં. કાલ મેઠાનો લુકડમ બુકડમ મળ્યા, કોઈ સમાચાર શું રાખ્યું, કોઈ બેહણું બેહણું રાખ્યું કે નહીં રાખ્યું, કોઈ ફોન બોન નો આવ્યો નહીં. હવે ફોન આવે તો કોઈ ખબર પડે કે એનું બેહણું રાખ્યું કે નહીં રાખ્યું, તો મને ખેતરમાં ઘરે જતા ફાવે. હવે ફોન આવ્યો નહીં, હવે ફોન આવે ત્યાં ખબર પડે. લાય મને આમ જવા દેતા, ઓટો મારી આવું.
મેઠા, એવી તો તને હું ખોટ પડી? એ ચૂપ ચૂપ, મારા બેહાણામાં કે મેઠિયાના બેહાણામાં આયા તમને તો આટલું બધું તમે રો, હું નહીં રોતો તમે રોવા માંડ્યા હો. ઓગળી આમ રાખો, રોતા નહીં. મેઠિયા તું આઈ જા, તારા વગર આખું જંગલ હુનું પડ્યું હો. તને રૂંગું નહીં આવતું?
તમે બુડો અભ્યાસ તો કીધું બંધ તો.
રો તો મેઠા આત્માને શાંતિ મળે લાગે, નકર કોક દાવ કઈ જા કે મારા ઓલે નતો રોયો.
હાર બેટા પાછા જતા રે.
એ મૂર્ખા, આવું ના કે મને પૂછવા નહીં રહ્યો કે ચમ જતા રે, આવું એના ખોટું લાગશે પાહુ.
હા, એ તો ના લાગે હવે.
બધું લાગુ વાફડા બેઠો બેઠો ઉપર.
હા, ટાઈમ એમ રોવું.
ઉવા
બેહણું રાખ્યું લાગે, ઓય એને બેહણું રાખ્યું લાગે, ઓય એને કીધું નહીં મને.
અરે સર, અરે મરી ગયા લાગે.
શિખર તમે રોવા આયા કે પૈણમાં આયા હો?
રોવા
તો કેવડો છો નહીં અને ડાયરેક્ટ કઈ રોવા માંડ્યા?
હું આયા તો મુકો જોવા જવા દેજે. અરે શું કરે તો
તમને ખબર ના પડી તો હું તમને કઈ કાલ રહીને કઈ રાખ્યું હો કે આપણે બારમું રાખ્યું હો તો ફોન કરવાનો આવતો હશે?
પણ મારામાં કોઈ ફોન બોન આવ્યો નહીં ચંપુ નો, તે રાખ્યું નહીં રાખ્યું પાછું આવ્યું તો પડી. તમે ભલા ફોન ના કર્યો કોઈ
ફોન કરે એવો જ મૂડ નહીં લગી રહ્યું, ફોન કરું તમાર.
તો આ ફોન તો કરવો તો.
હવે બધું થઈ ગયું થઈ ગયું, હવે નવાસર થી નવું.
સોનારો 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 ભાઈ, હવે જતું એટલું મને પાછું અવાજ નહીં કોઈ નહીં આવે સાચી.
ખરેખર ખરેખર નહીં આવે. અને હું તમને શું કહું, લાગ્યો લાગે લગી રે ફોટા કે ભયો મરી ગયો,
હા એટલે ભલા માણસ મરી ગયેલો જ દેખાય આવે.
પણ મને તો લગી રે લાગતો નહીં.
મારો સારું થયું મરી ગયો. વચ્ચે વચ્ચે નકલા ગામમાં ઝઘડા ઝઘડા કરતો હતો અને મારું મારા જોવા જાય સમાધાન કરવાનું થતું તું. સારું થયું વચ્ચે જતો, મારા છોકરાને વિવાહ બગડતા હતા. સારો હતો બિચારો, જતો રહ્યો. પણ મારા ટેકો બહુ હતો વાનો આખા ગામમાં હતું કહું. મારા ભાઈ વિના તો કોઈ નતું કશું. મારો ભાઈ ખાલી નોમ લઉં તો ગામમાં કોઈ ના બોલતું.
એ તો ખબર હે, મરે પછી માણસ નો વખોણ થાય. જીવતા હોય તો ઘરે તમે ભાવ પૂછવા આવતા હતા? હા,
મારા છોકરાને વિવાહ મને બે લાખ રૂપિયા ટેકો કરવાનું કીધું તું મારા ભાઈએ.
એ ડાબડી મુઠા, તું જીવતા તો તો ખાલી પોણી નહીં પાયું અને તું મરે પછી વખોણી.
એટલે ભલા માણસ પૂછ્યા હોય એમને તમે કે પોણી હું નહીં, હું એમને કેવો રાખતો ખબર?
ફોટા પૂછું ફોટા
મારા નાના ભાઈની ઘોર રાખતો હું.
લે. એમ તો તમે તો ભાઈની કોર રાખતા, મારા જોડે તો આખો દાડો ચોવીસ કલાક મારા જોડે તો હાલતોય નહીં.
મારા જોડે ચો રહેતો હારો. હું ખાલી આમ ટંકો કરું તો ઉભો થઈ રહ્યો તો મારા હોમું કોઈ દાડો મને નહીં બોલ્યો આજ આજ સુધી હોમું રહ્યો.
પણ ખરેખર
અને શિખર શું થયું એને, એ શિખર નદી નાવા ગયો, એક લુગડા પડ્યો તો હવે શિખર એને શું થયું ખબર.
ખરેખર મેં મારા ભાઈને કશું એક શબ્દ કીધો નહીં. ખાલી અમારા મેટર થઈ હતી, બરોબર, અમારા ઘર ઘરમાં મેટર થઈ હતી, પણ એ ખાલી આયા ને અમે કોઈક બે શબ્દ, અમાર મોટો ભાઈ એટલામાં તો બે શબ્દો તો કહેવા પડે ને, અમે બે શબ્દ ખાલી કીધા, એમાં એમની રીસ ચડે ને એમાં એ તારના નાહી ગયા, તારના પેટો મળ્યો નહીં, ના મળ્યો નહીં, મળ્યો નહીં, તારના શીખા ઊંધું કરીને બેઠા ને તારનો ગોત ગોત કરે આઈએ.
ક્યાં પર અરે શું કરીએ કે અમે નહીં ગોતો આયા છીએ, નહીં ગોત્યો કે કેટલો ગોત્યો અમે.
તમે હોય બે આવું તો બે આવું ભયા એ ભયા પાવ આઈ જા. આ ગફુરજી, આ છોકરો, આ મુ, પેલા જાયમલજી હા હું ના પડે. હા ખરેખર મેઠાની યાદમાં એક ગીત થઈ જાય. ગોમની બેઠકો ભયા ઉની પડી છે, ફોટા જોઈને આંખો અમારી રડી છે. ગોમની મેટરો ભયા હુની પડી છે, ફોટા જોઈને આંખો અમારી રડી છે.
સારું થયું, સારું થયું, મરી ગયો, સારું થયું. મારા વિવાહ બે બધું ઊભું થઈ રહ્યું અને ગોતો અમને ગોતો સારું થયું. અમને ગીતની પડી ગયો.
ગફુરિયા, મારો ભાઈ મેઠિયાનું એક સાહેબ બારમું રાખ્યું અને તને આમ હવાની પડી હે, પણ તારો સમય બાબા દે, તારા સમય વખતે હું ના જોઉં, ખૂંખાના કાઢું તો મને કહેજે.
મને તો બુડા હવાની પડી, મને નહીં પડી. છોકરાને વિવાહ મારા મારવા નહીં રહ્યો.
એટલે હું એક સાહેબ જોઈ રહ્યો, તું ફેંકા કાઢી રહ્યો. હા
મને એનું મોઢું જોઈને આવું આવે.
ખરેખર આપણા ભાઈની વાત જ ના થતી. સભામાં બેઠા ને તો ભાઈ મોર મોર આમ દેખાઈ આવે કે ના આપણો ભાઈ બેઠો હો, અને અત્યારે આ ખુરશીમાં બેસી ગયો.
વાત સાચી, વાત સાચી, વાત સાચી. કે હું એને કર્મ કર્યા હતા
એવી તો મારા ભગવાનને હું ખોટ પડી કે તે અનમોલ ખજાનો ખોટ લઈ લીધો.
એ નહીં, ભગવાને આટલી જ લોબી આલી હતી મને એમ કહું.
તાણ એના વગર હાવ મેટર હોની પડશે.
મારા છોકરાના વિવાહ હવે બંધ રાખવા છે.
હા
છોકરાના વિવાહ હાલ હવે નહીં કરવા, બંધ રાખવા છે.
તમે તાર કરી નાખો, વાંધો નહીં.
ના ના, આવતા વૈશાખમાં વાત, હવે વૈશાખમાં, હવે મા મહિનામાં નહીં કરવા. કારણ કે આમ તો મા મહિના આમ તો મા આમ તો મા મહિનામાં કરવા હતા, પણ હવે ભય નહીં, ભય ના હું આખું ગો એટલે ને.
ભાઈ વગર ખબર નહીં, ભાઈ વગર હાવ અવસર ઉનો.
અને ગામમાં કોક જાય એટલે વાર નહીં કરવા.
હા
આ કાકા, અરે વધારે નહીં રોતા, લિમિટ ની બહાર જતા રહ્યા.
હા,
ઓ
રો તું રો. એ બસ બસ બસ.
રોતાય નહીં આ તો હસ.
શિખર બારમા માં પૈણામાં શિખર.
આ કાકા, આ તો રોતાય નહીં, હસ.
હાલ તારા ઘેર જઈ રોજે. લે બે ટોકન લાકડીઓ ગાઢ ને તું ટોકન લાકડીઓ.
ઉભા રહો, અભી હાલ લઈને આવું.
શિખર મહિનાના પૈણામાં આયા શિખર.
આ મરી નહીં ગયા લાગતા,
લે તમે મજાક લાગે ભલા મોણો હોય, મારા પૈનો જીવ જતો રે હોય, અમે જોણીએ હે.
મને તો જીવતા લાગે.
લે જીવતા હોય તો તારા ઘેર જતો રે.
આ મરી ગયા તારી તબી હોય જો કર આવ
લો કાકા,
તને શિખર કને આમંત્રણ આવ્યું?
ઓટલો બોટ લાવ કૂદી દેવા.
જોડો બૈરા જોડો.
હા, તું શિખર મહિનામાં પૈણામાં આવ્યો. ઉભો થા, ઉભો થા આમ.
એટલે મહિનું ઝઘડા ના હોય બેહો.
તો તમારે ખબર પડી જો ભલા આદમી. શિખર જનાવર ઉપડા હું અંદર
એવું લાગે હ.
લિમિટ ની બહાર જતા રહો તમે. ગફુરજી કહું તમને, સોન જેમ તેમ સુમસા રહો ને તો સારું. પછી હું બગડે પછી કોઈનો નહીં, તમને કહું.
લે બસ
હાઈ તમે રોવાયા નહીં કોઈ પેણમાં આયા, સમજી લો. એ કેટલી વખત કહેવાનું તમને? તમે મારા પૈણામાં બારમાં આવો કે તમે શી પૈણામાં આવો?
મારે આવું જ રોવાનું હોય. એક હજાર સંબંધમાં હું મહિનામાં ગયો પણ આવું જ રોવાનું હોય મારે.
એટલે ભલે તમારા એક હજાર સંબંધ રહ્યા કે બે હજાર રહ્યા, પણ એની વાત નહીં કરતો હું તમને કે તમે મારા મારા પૈના બારમામાં આવ્યા તમે તો સ્વસ્થ આમ રોવો તો લાગુ જુઓ, મારા પૈના આત્માનો શાંતિ મળવી જોવો.
પણ હું તમે ખોટું ના લગાડશો, મારે આવું જોવો જ છે રોવાનું.
તો મારો છોકરો વાપરો તો કેવું લાગે કે યાર કે મહિનામાં પૈણામાં આવ્યા શિખર.
પણ બધાને એક જેવું રોવા ના હોય, અલગ અલગ હોય.
આ કેટલો રીસે બળેલો જો, વિફરેલો વાત થઈ ગયો અત્યારે.
છોકરા રીસે ના બળે, મારે રોજની ટેવ છે આવી. જો બેહણા જો ને આવું જ રોવાનું હોય મારે.
મેં તો પેલી દન જોયું બુડો.
છોકરા શાંતિ.
આ વગડાનો વાઘ કહેવાય, વગડાનો વાઘ કહેવાય, એના ગળે હોકળો બંધાઈ નહીં.
મેઠાભા, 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 મેઠાભા.
બે શું કરવા આવું?
ભૂત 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 ભૂત
એ એ એ તમારે નામના કૂતરા પાડું બંકો
ભૂત ભૂત ભૂત.
બેઠો.
અમે તમારે બેસનું રાખી તું.
હે જોવું
હા, તમે રોતા હતા.
ખરેખર છોકરા કે બેહણું મારું ઓછી કોક ડોહો ટપકી ગયું. મને લાગે પેલા સુવનજીને મોદા બહુ લાગતા હતા.
તમારું રાશી તું.
હે સબકે નામ કા કુત્તા પાડું.
શંકુ ભાન ઘેર.
હે
હુઆ.
લે ખરેખર આ દોઢ મહિનો દાખા પાછળ થયો ને ત્યાં પૂરું કરી નાખ્યું મારું.
અને તો જતા આટલા દાડાથી.
ચોય નતો જોઈએ યાર. તમે ઘેરી દો ઘેર જો તમે. ખરેખર જે છોકરા બોલે હાથ ઉપર ને ચંપુડાને નહીં મેલું ને ગટિયાને મેલું, ગફુરિયા તો હું નહીં મેલું. હા તેની કે બંકો રહ્યો ને હાથનો છૂટો પણ હમણાં પોજરાપુરમાં બેસી ગયો ને તે મેળ જ ના આવ્યો. પણ હા આ બેહણું કરવા વાળા કોણ કોણ છે એ મારે જોવું પડશે, કારણ કે રંગ જોમાં કે જંગ જોમાં. પણ જો આ વાઘની એન્ટ્રી થાય ભૂંડરા પાટી મેલે કોણ? હવે મને ના તો ચંપુડાના ઘેર જવા દે એટલે ખબર પડે. હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.